નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ધ્રાંગધ્રા ટાઉન હોલ ખાતે મહિલા સત્કર્મીઓનું અભિવાદન સન્માન વંદના કાર્યક્રમ યોજાયો. પ્રગતિશીલ તેમજ સેવાકીય કાર્યો કરતી મહિલાઓનું કરવામાં આવ્યું સન્માન. સેવાકીય પ્રવૃત્તિઓ, પ્રશાસનિક સેવા કરતા અને રાજકીય તેમજ સરકારી નોકરીમાં ફરજ બજાવતી મહિલાઓનું ચારસો પચીસ જેટલીનું સન્માન. પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા સહિત મહાનુભાવોની ઉપસ્થિતિ. નિસ્વાર્થ સેવા કરતા અનેક સંસ્થાના મહિલા આગેવાનોનું કરવામાં આવ્યું સન્માન. આજરોજ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના ટાઉન હોલ ખાતે સમાજ જીવનમાં જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થકી નિસ્વાર્થ સમાજ સેવા કરી પોતાનું ઉત્કૃષ્ટ યોગદાન આપતા તેમજ પોતાની નૈતિક ફરજને ઉમદા રીતે નિભાવતા સત્કર્મીઓનું, મહિલા તેમજ સરકારી નોકરીમાં તેમજ ખાનગી કંપનીમાં ફરજ બજાવતી મહિલાઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સામાજિક વર્તુળમાં જીવતો વ્યક્તિ અનેક નાની મોટી પ્રવૃત્તિઓ થકી સમાજ પ્રત્યેનું ઋણ અદા કરતો હોય છે, પણ અચૂક વ્યક્તિત્વ સંસ્થાનું કાર્ય એટલું ઉમદા હોય છે જેમાંની સેવાકીય પ્રવૃત્તિઓ અનેકના દિલ જીતી બતાવે છે. ત્યારે ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી જુદા જુદા ક્ષેત્રોમાં નિસ્વાર્થ સેવા કરતી મહિલાઓને જાહેરમાં સન્માન મળે અને તેમના કામથી લોકોમાં યાદગાર થાય, સાથે તેવી મહિલાઓના જાહેર મંચ ઉપર સર્ટિફિકેટ, મોમેન્ટો અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રાના જાણીતા સામાજિક કાર્યકર અને વાઇલ્ડ લાઇફના રેસ્ક્યુઅર જયેશભાઈ ઝાલા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, ધ્રાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત સહિત મહિલા આગેવાનોની ઉપસ્થિતિમાં સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. એક મંચ ઉપર સન્માન તથા ધ્રાંગધ્રાવાસીઓ માટે આ કાર્યક્રમ યાદગાર બની રહેશે તેવો રહ્યો હતો. અબોલ પશુઓ સેવા, આરોગ્ય ક્ષેત્રે સેવા, સિનિયર સિટીઝનને ભોજન, ગરીબોને ભોજન આપવું, નિઃશુલ્ક શિક્ષણ જેવી શ્રેષ્ઠ પ્રવૃત્તિઓ હોય કે ધ્રાંગધ્રામાં સ્વચ્છતા, વૃક્ષારોપણ, ગાય કૂતરાને રામ રોટી જેવું કાર્ય હોય, હંમેશા નિસ્વાર્થ ખડે પગે સેવા કરતા વ્યક્તિત્વ સાથે ધ્રાંગધ્રા શહેરમાં હોસ્પિટલ, પોલીસ, ફોરેસ્ટ સહિતની સેવાઓમાં લોકોપયોગી ફરજ નિભાવતા કર્મચારીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર નૈના જોશી, ધ્રાંગધ્રા.
ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્યમાં મહિલા સત્કર્મીઓની સેવાઓનું આજે સન્માન કરવામાં આવ્યું છે. વિવિધ ક્ષેત્રની વિવિધ માતૃશક્તિનું જ્યારે સન્માન થયું છે ત્યારે ગુજરાતમાં માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ત્યાર પછીની અત્યાર સુધીની માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા મહિલાઓના ઉત્કર્ષ માટેના અનેકવિધ પ્રકારના કાર્યો થઈ રહ્યા છે. એ કાર્યોને વધુ વેગ મળે, જનભાગીદારી ઊભી થાય, એના માટે આ પ્રકારની કાર્યક્રમો અને સેવાકીય પ્રવૃત્તિઓ એ હંમેશા સપોર્ટ આપતા આવ્યા છે. આજે માનનીય શ્રી જયેશભાઈ ઝાલા અને એમની સમગ્ર ટીમે આ વિસ્તારની દીકરીથી લઈને સિનિયર મહિલા સુધી બધાનું જ્યારે સન્માન કર્યું છે, વિવિધ સરકારી અધિકારી કર્મચારીઓનું સન્માન કર્યું છે અને ટૂંકમાં વિવિધ ક્ષેત્રમાં કામ કરતી સેવાની પ્રવૃત્તિઓનું જ્યારે આજે સન્માન થયું છે, ત્યારે હું તમામ સન્માનાર્થી બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને વધુને વધુ સમાજ સેવા માટે આગળ આવે, પોતાના સમયનું યોગદાન આપે અને વિવિધ પ્રકારે નવી નવી ટીમો ઊભી કરીને આ મહિલા કાર્યને આગળ ધપાવે એવી શુભકામનાઓ આપું છું.